અસલામ વાલેકુમ. જનાબ બાબુભાઈ સુપારીવાલા girls primary school, ધોરણ આઠ, વિષય ગણિત, એમાં પ્રકરણ અગિયાર છે આપણું માપન. અગાઉના તાસની અંદર આપણે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બે સુધી જોઈ ગયા હતા. હવે આજે આપણે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ત્રણની શરૂઆત કરીએ. તે પહેલાં આપણે કેટલાક ઘનાકારો વિશે સમજી લઈએ. જો અહીં આપણને કેટલાક ઘન આકારો બતાવ્યા છે, એમાં પહેલું છે લંબઘન, જેને સામેની બાજુ જે સપાટી છે એને આપણે ફલક તરીકે ઓળખીએ છીએ. અહીં શીર્ષ શિરોબિંદુ અને જે સાઈડની જે છે એને આપણે ધાર તરીકે ઓળખીએ છીએ, એ આપણે અગાઉના ચેપ્ટરની અંદર જોઈ ગયા છીએ. બીજું જે આકાર છે એ છે નળાકાર, પછી છે શંકુ આકાર, ઘન આકાર અને પછી પિરામિડ. સમજાય છે? તો આ કેટલાક અહીં ઘનાકારો આપ્યા છે તે આપણે જોઈ લીધા. હવે આપણે એનાથી આગળ જોઈએ. જો લંબઘન છે એને આપણે અલગ અલગ જે સપાટીઓ છે એને આપણે છૂટી કરીશું તો બધી સપાટી આપણને લંબચોરસ મળે છે અને સામસામેની સપાટીઓ એકરૂપ જોવા મળે છે. જુઓ, અહીં આ સામસામેની બાજુ છે, આ બંને કેવી છે? સરખી છે. આ બંને બાજુ સરખી છે. અહીં લંબઘન ડબ્બો છે તો ઉપરની અને નીચેની સપાટી આપણને સરખી જોવા મળે છે. તેથી આપણે કહી શકીએ કે લંબઘનમાં ત્રણ જોડ એકરૂપ સપાટી આવેલી હોય છે. ત્રણ જોડ એકરૂપ, ત્રણ એટલે ટોટલ છ બાજુ હોય એમ, એટલે કે ત્રણ જોડ એકરૂપ સપાટી આવેલી હોય છે. હવે આપણે અહીં ઘનાકાર ડબ્બાની વાત કરીએ તો અહીં પણ આપણે જોઈ શકીએ કે કે જ બધી જ છ સપાટી ચોરસ છે અને બધી જ બાજુઓ કેવી છે? એકરૂપ છે. એટલે ઘન આકાર હોય તો એ એની બધી સપાટીઓ કેવી હોય છે? સરખી હોય છે. એમાં ઉદાહરણ તરીકે આપણે પાસો લઈ શકીએ, જે સાપસીડી રમવા માટેનો પાસો આવે છે તે આપણે જોઈ શકીએ તો એની બધી જ બાજુઓ કેવી હોય છે? સરખી હોય છે. પછી આવે છે નળાકાર ડબ્બો. તો નળાકાર ડબ્બાની અંદર આપણે જોઈ શકીએ છીએ કે અહીં જે આપેલી છે સપાટી એ વક્રાકાર છે. ઉપરનું અને નીચેનું તળિયું એટલે કે છાપરું કે ઢાંકણ અને તળિયું બંને કેવા હોય છે? સરખા હોય છે. એટલે તળિયું અને ઢાંકણ એકરૂપ હોય છે. એટલે આપણે કહી શકીએ કે તેને એક વક્ર સપાટી, બે વર્તુળાકાર ફલક ફલક હોય છે જે એકરૂપ હોય છે. નળાકારની અંદર આપણે આ વિશેષતા જોઈ શકીએ છીએ. એટલે સમજ પડી? લંબઘન ડબ્બો હોય એને છ બાજુ આવેલી હોય, એમાં સામસામેની બાજુઓ કેવી હોય? સરખી હોય. જ્યારે ઘનાકાર હોય તો એની અંદર છ બાજુ હોય અને છને છ બાજુ કેવી હોય છે? સરખી, એટલે કે એકરૂપ હોય. અને નળાકાર ડબ્બાની અંદરને ઉપર ઢાંકણ અને નીચે તળિયું એકરૂપ હોય અને એક વક્ર સપાટી આવેલી હોય છે. ચાલો, તો અહીં આપણે ઘનાકાર ની સપાટીઓની ચર્ચા કરી. હવે આપણે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ત્રણના જે પ્રશ્નો આપેલા છે એની ચર્ચા કરીએ. પહેલો પ્રશ્ન છે, નીચેની આકૃતિમાં બતાવ્યા મુજબના માપનો એક લંબઘન અને એક સમઘન છે. આ બંને ડબ્બામાંથી કયો ડબ્બો બનાવવામાં ઓછી સામગ્રી વપરાશે? જુઓ, અહીં એક સમઘન છે અને એક લંબઘન છે. અહીં લંબઘન સમઘન આપેલ છે, તો એની અંદર આપણે જોઈશું કે કયું આકાર બનાવવા માટે આપણને કેટલો સામગ્રી એટલે કે ની જરૂર પડવાની છે, બરાબર? તો આપણે પહેલાં લંબઘન માટે જોઈએ કે તો લંબઘન ડબ્બાની લંબાઈ જો અહીં આપણે જોઈ લઈએ, સાહીઠ, ચાલીસ અને પચાસ આપેલ છે. તો આપણે એલ બી એચ સાહીઠ, ચાલીસ અને પચાસ લઈ શકીએ. અને લંબઘન ડબ્બાનું પૃષ્ઠફળ શોધવા માટેનું સૂત્ર છે બે કૌંસમાં એલ બી વત્તા બી એચ વત્તા એચ એલ. એલ બીની કિંમત આપણે મૂકતા જઈએ બી એચની અને એચ એલની, તો આપણને બે કૌંસમાં ચોવીસો વત્તા બે હજાર વત્તા ત્રણ હજાર મળશે. બધાનો સરવાળો કરીશું તો ચુમ્મોતેરસો મળશે. એનો ગુણાકાર બે સાથે કરીશું તો ચૌદ હજાર આઠસો સેમીનો વર્ગ મળે છે. એ જ રીતે આપણે સમઘન માટે શોધીશું પૃષ્ઠફળ. બંનેની વચ્ચે જોવાનું આપણે કઈ કોનું પૃષ્ઠફળ વધારે છે કે ઓછું છે, તેના આધારે આપણે જવાબ લખી શકીએ. હવે આપણે સમઘન ડબ્બા માટે જોઈએ તો સમઘન ડબ્બાનું પૃષ્ઠફળ છ એલનો વર્ગ, આ તેનું સૂત્ર છે. તો છની સાથે પચાસનો વર્ગ એટલે પચાસ ગુણ્યા પચાસ, ગુણાકાર કરીશું તો પંદરસો સેમીનો વર્ગ આવે છે. આપણે જોઈ શકીએ છીએ કે સમઘન જે છે એનું પૃષ્ઠફળ આપણને પંદર હજાર સેમીનો વર્ગ મળે છે. તો આમ લંબઘન ડબ્બા કરતાં સમઘન ડબ્બાનું પૃષ્ઠફળ વધારે છે, માટે લંબઘન ડબ્બો બનાવવા માટે ઓછી સામગ્રીની જરૂર પડશે. અહીં ચૌદ હજાર આઠસો છે અને અહીં આપણને પંદરસો મળે છે, બરાબર? એટલે લંબઘન ડબ્બો બનાવવા માટે ઓછી સામગ્રીની જરૂર પડશે. ચાલો, એના પછીનો પ્રશ્ન છે, એંસી સેમી, અડતાલીસ સેમી અને ચોવીસ સેમી માપ ધરાવતી એક સુટકેસને તાડપત્રીના કપડાથી ઢાંકવાની છે, એટલે કે તેનું કવર બનાવવાનું છે. તો આવી દ સો સુટકેસને ઢાંકવા માટે છન્નું સેમી પહોળાઈ ધરાવતી તાડપત્રીના કેટલા કાપડની જરૂર પડશે? જુઓ, અહીં પહેલું છે લંબાઈ એલ બી એચ, એનું માપ આપેલ છે, બરાબર? એટલે આ શું હશે? સુટકેસ લંબઘન આકારની છે, બરાબર? અહીં પણ અહીં રકમ પરથી આપણે સમજી શકીએ છીએ એલ, બી અને એચ. એવી કેટલી સુટકેસ બનાવવાની છે? સો સુટકેસ બનાવવાની છે. તો છન્નું સેમી પહોળાઈ ધરાવતી તાડપટ કેટલી તાડપત્રીના કાપડની જરૂર પડશે એ શોધવાનું છે. તો અહીં એલબીએચ જોઈએ આપણે, એંસી, અડતાલીસ અને ચોવીસ મળે છે. એક સુટકેસનું પૃષ્ઠફળ આપણે આ સૂત્ર એલ બી વત્તા બીએચ વત્તા એચ એલ, એને કૌંસની બહાર બે લખીશું. અહીં આપણે ગુણાકાર કરતાં આપણને તેર હજાર આઠસો ને ચોવીસ સેમીનો વર્ગ મળે છે. તો આ એક સુટકેસનું પૃષ્ઠફળ મળ્યું છે આપણને. તો કેટલી બનાવવાની છે? સો બનાવવાની છે. જુઓ, તો આપણે આવી સો સુટકેસનું પૃષ્ઠફળ શોધીએ, તેર હજાર આઠસો ચોવીસ ગુણ્યા સો, તો તેર લાખ બ્યાસી હજાર ચારસો સેમીનો વર્ગ આપણે શોધી શકીએ. હવે આપણે એક મીટર કાપડનું ક્ષેત્રફળ શોધવાનું છે, તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો સો ગુણ્યા આપણે છન્નું કરીશું તો છન્નુસો સેમીનો વર્ગ આપણને મળશે. હવે આપણે કહી શકીએ કે સો સુટકેસના કવર માટે જરૂરી કાપડ તેર લાખ બ્યાસી હજાર ચારસો છે ભાગ્યા છન્નું. અહીં બે બે શૂન્ય કેન્સલ થાય છે થાય છે અને ભાગાકાર કરીશું તો એકસો ચુમ્માલીસ મીટર આપણને મળે છે. તો આમ આપણે કહી શકીએ કે સો સુટકેસના કવર માટે એકસો ચુમ્માલીસ મીટર તાડપત્રીનું કાપડ જોઈશે. એના પછીનો પ્રશ્ન છે, એક એવા સમઘનની બાજુનું માપ શોધો કે જેનું પૃષ્ઠફળ છસો સેમીનો વર્ગ હોય. જો અહીં સમઘન છે અને પૃષ્ઠફળ આપેલું છે તો આપણે રકમ જોઈને જ ખબર પડી જવી જોઈએ કે આપણે અહીં કયા સૂત્રનો ઉપયોગ કરીશું. સમઘનનું પૃષ્ઠફળ માટેનું સૂત્ર શું છે? છ એલનો વર્ગ છે. હવે અહીં આપણને બાજુનું માપ શોધવાનું છે તો એની લંબાઈ માટે આપણે એક્સ ધારી લઈએ. તો આપણે કંઈ લખીએ કે ધારો કે સમઘનની બાજુની લંબાઈ એક્સ સેમી છે, માટે સમઘનનું પૃષ્ઠફળ છ એક્સનો વર્ગ એટલે કે છ એક્સનો વર્ગ થશે. અને અહીં આપણને પૃષ્ઠફળ છસો સેમી આપેલ છે તો આપણે લખી શકીએ કે છ એક્સનો વર્ગ બરાબર છસો. તો એક્સનો વર્ગ બરાબર છસો ભાગ્યા છ, ભાગાકાર કરીશું તો અહીં આપણને સો મળશે. એક્સનો વર્ગ બરાબર સો, તો સો એ કોનો વર્ગ છે? દસનો. તો એનું આપણને ઘનમૂળ વર્ગમૂળ શું મળશે? એક્સ બરાબર દસ. તો આપણે કહી શકીએ કે સમઘન બાજુની લંબાઈ દસ સેમી છે. આટલા દાખલાઓ તમારે તમારી નોટબુકની અંદર ફરજિયાતપણે કરવાના રહેશે અને સાથે સાથે પુનરાવર્તનમાં પણ તમારે આ દાખલાઓની પ્રેક્ટિસ કરવાની રહેશે. Thank you.